હાય વોટ્સઅપ ગાઈસ, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જઈશો. તો આજે મારો ડે 3, વચ્ચે એક દીનો મેં ગેપ લઈ લીધો રનિંગ કરવાનો, થોડુંક કામકાજ આવી ગયું હતું એના લીધે થોડોક ગેપ મૂકી દીધો. બાકી ભાઈની રનિંગ કન્ટિન્યુ ચાલુ જ છે અત્યારે. એક નીચે જઈને હાલવું પડે, વોર્મઅપ વર્કઆઉટ ચાલુ જ છે. કેમેરો સાફ કરી લઈએ એકવાર.
પડી ના જા બાબા.
બરાબર, હવે સવારના પોરમાં વર્કઆઉટ કરીને મજા કેવી આવે,
બહુ મજા હો.
શરીર આખું ફ્રી ફ્રી થઈ જાય.
અહીંયા તો ઉઠતો નથી.
અહીંયા તો તારી મોર
તે બે બે ફોન કરવા પડે અમારે.
મારે કાલ તો બધું બંધ જ હતું, કહું તો શું, ટાવર જ આખું વયો ગયો તો મને
અરે તારી વાત નથી થતી, આની વાત થઈ. બે બે ત્રણ ત્રણ ફોન થઈ તો કરવા પડે.
ઓય
ટાવર આવ્યો તારો, આમ પાછા આવતા રહીને હું ઘરે પૂગ્યો ને તઈ
મેસેજ આવ્યો છે ને તને, એટલે જ તો.
મારે તો મેસેજ બંધ થઈ ગયા.
મારે ગમે
બાકી અત્યારે જો વાગ્યા છે 6:30
અપડેટ કર્યો ને મોબાઈલ.
આવે એટલે ડાયરેક્ટ ગમે કવરેજમાં આવે એટલે મેસેજ આવે.
સવારના. 6:30 વાગે રનિંગ ચાલુ કરતી, 7:30 થાય તો ફ્રી થઈ જાય, કલાક એક રનિંગ કરી લઈએ, બધું વર્કઆઉટ રનિંગ બધું જે આ બધું આવી જાય.
એવું હોય છે તો આ પાસે ગયેલા ગાડી આવી જાય.
પછી ખાઈ નાસ્તો કરી બધું કરી નીકળી જાય. સારું હાલો, તો હવે તમને મળું ઘડીક રહે. તો ફાઇનલી યાર મિત્રો આપણે રનિંગ કરીને પતી ગયા. આજ તો જો આમ સ્મોક વધારે છે એટલે ધુવાળા મોઢામાંથી નીકળે છે, વાંધો નથી. આ ટાઈમિંગ જબરજસ્ત થઈ ગયું છે, બધું શેડ્યુલ કમ્પ્લીટ થઈ ગયું છે. આજ રનિંગ સારામાં સારું થાય છે. હવે થોડાક દી આવી રીતનું કન્ટિન્યુ રહેવું ને એટલે 5 કિલોમીટર આરામથી 25 મિનિટની અંદર આપણું આ મારું જૂનું ટાઈમિંગ છે 19 મિનિટનું, એ લગભગ કવર થઈ જશે. પણ મહેનત થોડીક માર્ક કરવી જોઈએ, હજી મહિનો દી 15 દી કરીશું પછી થઈ જશે. ઓકે વરુણભાઈ, ચેન્જ આવ્યો થોડોક બરબાદ.
ચેન્જ તો આવે જ ને.
ઓકે
ચેન્જ આવ્યો ઘણો વરુણમાં,
તારું મારામાં તો આવી ગયો.
બાકી આ ડેમ આજુ ખાલી ખાલી છે, નકર આપણે એક્સપેરિમેન્ટો જાજા કરતા,
ઘણો ચેન્જ છે.
જાજા એક્સપેરિમેન્ટો અમે આ ડેમમાં કરેલા છે અને હજી આવતા સમયમાં એક્સપેરિમેન્ટો કરશું ને. હવે આપણા બ્લોગનો ટાઈમ આપણે ચેન્જ કરીએ છીએ. સવારના 10 વાગ્યાની બદલે રાતે 7 વાગે બ્લોગ અપલોડ થશે અને સવારે આપણી મેન ચેનલ દેશી એક્સપેરિમેન્ટમાં રોજ એક વિડીયો આવી જશે, સવારના ટાઈમે આવી જશે. અને બાકી જે 6 વાગે કે 7 વાગે હું મૂકી દઈશ. બાકી આપણી આ બ્લોગિંગ ચેનલ છે એમાં આપણે વિડીયો નાખવાનો છે સાંજે 7 વાગે, તો એ પ્રમાણે અપડેટ રહેજો. સારું હાલો, તો તમને મળું ઘડીક રહીને.
તો આપણું રનિંગ પૂરું થઈ ગયું છે અત્યારે. ભાઈ બે હફેરિયા થાકોડો થોડોક મને લાગ્યો છે. એ છોકરાને બહુ શોખ છે ભેગો યુટ્યુબમાં આવવાનો. હમણાં ટાઈમિંગ શેડ્યુલ આખું વિકાઈ જાય છે એટલે આપણે યુટ્યુબ ચેનલની અંદર આવી નથી શકતા.
યુટ્યુબ પર તો શ્વાસ ચડી ગયો.
અને ટૂંક સમયની અંદર આપણે 50 કિલોમીટર 12 કલાકની અંદર કમ્પ્લીટ કરવાનો ચેલેન્જ વિડીયો શૂટ કરવાના છીએ.
50 કિલોમીટર.
12 કલાકની અંદર 50 કિલોમીટર કમ્પ્લીટ કરવાના છીએ અમારે. તો સારું, એ ચેલેન્જ હમણાં ટૂંક સમયમાં સોમ મંગળમાં આવી જાય. આવી જાય ગુરુ?
નહીં ભાઈ, આપણે ચેલેન્જમાં નથી હો.
પર્વત આવું તારે
50 કિલોમીટર એટલે કાંઈ અહીંયા નથી એવું.
ટ્રાય કરશું 50 કિલોમીટર આપણે કાપવાની. હારો હાલો, તો હું મળું તમને ઘરે જઈને. ફાઇનલી અત્યારે આપણે મટિયાણ આવી ગયા છીએ, નવરા થઈ ગયા છીએ. અને આપણું જૂનું ઠેકાણું આપણે બતાવ્યું હતું. ભાઈની દુકાને બેઠા ઘડીક વાર ટાઈમ પાસ કરી લઈએ. ટાઈમ પાસ કરીને પછી આપણે હે ને જઈએ. આ પેલી ફેરી આપણા બ્લોગમાં આવે કાનો, મારો જીગરી દોસ્તાર છે, મહારાષ્ટ્રનો જમાઈ.
જેવા
એ નથી તું નથી તારે નક્કી નથી કર્યું મહારાષ્ટ્રમાં, સાચું બોલ.
નથી બોલા બ્લોગ બંધ કર, બંધ
કે તારે પપ્પાને પૂછ લઈએ.
બંધ કર, બંધ કર. તું ક્યાં એવા કર્યા?
કાંઈ વાંધો નહીં, મસ્તી કરીએ. છોકરો જીંકો હે, આપણે ઘડીક વાર ટાઈમ પાસ હોય, મસ્તી હોય. બાકી છે એ છે. તારું નામ છે ને ભૂલાઈ જાય.
કમલેશ.
કમલેશ.
કમો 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 ગાંડો.
જોઈ લે, કાંઈક બોલ ને. લે લે.
કઈ દેશી પોટલી મોકલાવી ગયો, દેશી પોટલી.
સારો, તો આપણે આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ છીએ. કંઈ લાંબો એવો જાજો લાંબો બ્લોગ નથી બનાવવાનો વિચાર આજ. ટાઈમ નહોતો, આપણે ટાઈમ નહોતો એટલે આપણે કંઈ લાંબો બ્લોગ ઉતાર્યો નથી. તો સારું, આપણે હવે મળીએ કાલના બ્લોગમાં. જો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો. સારું, હાલો મળીએ.